આહીર સમાજ સેવા સમિતિ દ્વારા ત્રીસમા સમૂહલગ્ન સમારોહનું સફળ રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો પંચાવન નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. surat આહીર સમાજ સેવા સમિતિ દ્વારા ત્રીસમા સમૂહલગ્ન સમારોહ યોજાયો હતો. પર્વત પાટિયા ખાતે આયોજિત ભવ્ય સમૂહલગ્નમાં એક લાખ જેટલા આહીર સમાજ પરિવારના લોકો સાથે સમાજના વડીલો હાજર રહ્યા હતા, જેમણે બસો પંચાવન નવદંપતી યુગલોને આશીર્વાદ આપ્યા હતા. તો આ પ્રસંગે હોસ્પિટલ કમિટી ચેરમેન મનીષાબેન આહિર તેમજ ગુજરાતભરમાંથી ત્રણસોથી વધુ આહિર સમાજ આગેવાનો સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આહિર સમાજે આજ દિન સુધીમાં ત્રણ હજાર દીકરીઓના સમૂહલગ્ન કરાવ્યા છે. દરેક દીકરીઓના ખાતામાં રોકડ રકમ પણ જમા કરાવવામાં આવે છે, જેનું ટોટલ ત્રીસ વર્ષમાં છ કરોડ થાય છે. આજના આ આયોજન પાછળ પાંચસો દસ પરિવારનો લગ્ન ખર્ચ બચાવાયો છે, જે રૂપિયા બાળકોને એજ્યુકેટેડ બનાવવા પાછળ ખર્ચ કરે એવી તમામ પરિવાર સાથે આયોજિત કરનાર જીતુભાઈ દ્વારા અપીલ કરાઈ હતી.
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. આજે મને કહેતા ગર્વ થાય છે કે આજે મારા આહિરના આંગણે, અમારા આંગણે દિવ્ય અને ભવ્ય આહિર સમાજ આયોજિત ત્રીસમો સમૂહ લગ્ન સમારોહ ગોડાદરા વિસ્તારમાં યોજાયો છે, જેમાં બસો પંચાવનથી યુગલો આ સમારોહમાં જોડાઈ નવજીવનની શરૂઆત કરી છે. ત્યારે આ કાર્યક્રમ આદરણીય પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો છે અને જેમાં ગુજરાતભરમાંથી ત્રણસોથી પણ વધારે આગેવાનો આ નવ યુગલોને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે. ત્યારે વિશેષ આનંદ એટલા માટે થશે કે આજની યુવા પેઢીમાં જે સમજણ છે, પોતે ડોક્ટર, એન્જિનિયર હોવા છતાં પણ આ સમૂહ લગ્નમાં જોડાય સમાજનું મહત્વ જળવાઈ રહે, સમૂહ લગ્નનું મહત્વ જળવાઈ રહે તેવો મેસેજ આજની આ યુવા પેઢી આપી રહી છે, જેને હું વિશેષ અભિનંદન પાઠવું છું. આ આયોજન કરનાર આયોજક ટીમ, લગ્ન સેવા સમિતિના પ્રમુખ ભાઈ શ્રી જીતુભાઈ કાછડ, રમેશભાઈ, ભૂપતભાઈ કનાળા, તેમની સમગ્ર આયોજક ટીમે ખૂબ સુંદર આયોજન કર્યું છે, તેમને વિશેષ અભિનંદન પાઠવું છું. અને એક લાખથી પણ વધારે આ અવસરે મારો આહિર સમાજ ઉપસ્થિત રહ્યો છે અને આ પ્રસંગે દસ હજારથી પણ વધારે સ્વચ્છતાના શપથ લીધા છે. આદરણીય વડાપ્રધાન હંમેશા સ્વચ્છતાના આગ્રહી છે, એટલા માટે આ સમાજે, મારા સમાજે સ્વચ્છતાના શપથ લઈ એક જાગૃતતાનો પણ સંદેશો પાઠવ્યો છે, જેનો મને વિશેષ ગર્વ છે. જય દ્વારકાધીશ.
સમારોહને સફળ બનાવવા આહિર સમાજ સેવા સમિતિના પ્રમુખ જીતુભાઈ કાછડ, ઉપપ્રમુખ ભૂપતભાઈ કનાળા, મંત્રી રમેશભાઈ કવાડ, કોઓર્ડિનેટર બાલુભાઈ જાજીજાળા તેમજ ટ્રસ્ટ મંડળ તેમજ ચાર હજાર કરતાં વધારે નવયુવાનો સ્વયંસેવકો તરીકે ફરજ બજાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તમામને આભાર વ્યક્ત કરાયો હતો. Bureau report, Hind T V news, Surat.